ચુડા તાલુકાના ભૃગુપુર તથા મોજીદડ પ્રાથમિક શાળા નંબર એકના નવા બિલ્ડિંગનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. ભૃગુપુર ગામ ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં ધારાસભ્ય કિરીટસિંહ રાણાની ઉપસ્થિતિમાં પ્રાથમિક શાળાના નવા બિલ્ડિંગનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો, જેમાં અમરધામ છલાળાના મહંત જનકસિંહ સાહેબની વિશેષ ઉપસ્થિતિ તેમજ Surendranagar જિલ્લા પંચાયત કારોબારીના ચેરમેન જસુભા સોલંકી લોકાર્પણ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. રાજ્ય સરકાર વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે શાળા પ્રવેશોત્સવથી લઈને ઉચ્ચ શિક્ષણ સુધી વિવિધ યોજનાઓ અમલમાં મૂકી રહી છે. એક પોઈન્ટ બત્રીસ લાખના ખર્ચે તૈયાર થયેલા આધુનિક બિલ્ડિંગમાં પંદર કોમ્પ્યુટર અને છ સ્માર્ટ પેનલ તથા છ લેપટોપ સહિતની સુવિધાઓથી સજ્જ શાળાનો આજે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો.
ઉત્તરાયણ બાદ ભૃગુપુર ગામે પ્રાથમિક શાળાનું નવું બિલ્ડિંગનું લોકાર્પણ અને સાથે સાથે મોજીદડ ગામ એ લોકાર્પણ, એટલે કે બંને પ્રાથમિક શાળાનું લોકાર્પણ. એની રકમ એક કરોડ ને બત્રીસ લાખ, બીજી પ્રાથમિક શાળા એટલે કે ભૃગુપુર અને એક કરોડ ને પાંત્રીસ લાખ. સાથે સાથે બંને શાળાઓમાં પંદર પંદર કોમ્પ્યુટર, સ્માર્ટ ભણવા માટેના નવા આયામો છે એના પણ સાધનો, ઉપરાંત શાળાની બધી જ સુવિધાઓ ઉપલબ્ધ રાજ્ય સરકારે, શિક્ષણ વિભાગે, શિક્ષણના બંને મંત્રીશ્રીનો પણ આભાર આ તકે આભાર માનું છું. આ મારો મત વિસ્તાર છે. મારા ધારાસભ્ય તરીકેના ટાઈમમાં અત્યાર સુધીમાં બાવીસ જેવી પ્રાથમિક શાળાઓ નવી બની ચૂકી છે. બાકીની જે હજી તાલુકામાં આડત્રીસ ગામો છે, દરેક ગામમાં આવા નવા સંકુલ બનવા જઈ રહ્યા છે. રાજ્ય